અમદાવાદની અનેક સ્કૂલોને બોમ્બની ધમકી મળવા મામલે FIR નોંધવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે નોંધી FIR. સાયબર ક્રાઇમના સબ ઇન્સ્પેક્ટર પીએ હિરપરા ફરિયાદી બન્યા. પોલીસે ત્રણ ઈમેલ આઈડી સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. મુદ્રો પિકલ, મેઝી લોપશેર અને સેન્ટોસ જી નામની ખોટી ઓળખ આપીને મેલ કરવામાં આવ્યા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે તાત્કાલિક આ મામલે FIR નોંધીને તપાસ શરૂ કરી છે. આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની તૈયારી. સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મિહિર, સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મામલે FIR નોંધાઈ છે, શું વિગતો?
મયુરી, જે પ્રમાણે ગતરોજ ઘણી બધી જે સ્કૂલો છે તેમાં ઈમેલ ગયા હતા અને તે ઈમેલમાં એવું લખ્યું હતું કે બપોરે એક ને અગિયારના સમયે તે તમામ સ્કૂલોમાં છે બ્લાસ્ટ થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેનો સમય અને સાથે જે પ્રમાણેનો મેલ આવ્યો હતો તેને લઈને સાયબર દ્વારા તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે, તમામ તપાસ છે તે અત્યારે શરૂ છે. પરંતુ મહત્વની વાત અત્યારે એ છે કે જે પ્રમાણે ત્રણ જે મહત્વની જે ખોટી ઓળખ ઊભી કરીને જે મેલ આવ્યા હતા તે મેલ એડ્રેસ, તેમાંથી એકનું નામ છે મુનરો ક્વિકેલ, તેની સાથે બીજું છે મેઝિયા લબસ્ટર અને સાથે જ છે સેન્ટોસજી. આ ત્રણેય છે, ત્રણેયને ખોટી ઓળખ ઊભી કરીને સાથે જ સાથે અલગ અલગ જગ્યા પર અજાણ્યા મેલ આઈડી દ્વારા મેલ કરવા બાબતે જે સ્કૂલમાં મેલ કરીને બોમ્બ બ્લાસ્ટ જે એક અગિયાર પીએમમાં જે અમદાવાદમાં ધમાકા થશે અને સાથે જ તે સ્કૂલ ટુ સાબરમતી જેલ તક આવી રીતની જે આખી લાઈન છે તે લખવામાં આવી હતી. એટલે મહત્વની બાબત કે અત્યારે હાલમાં આ ત્રણેયની સામે સાયબર પોલીસ દ્વારા ફરિયાદ લખવામાં આવી છે, જે પીએસઆઈ છે તે ફરિયાદી બન્યા છે. એટલે હવે જે તપાસ છે તે અત્યારે તેનો ધમધમાટ છે શરૂ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ગતરોજ ઘણી બધી શાળાઓમાં બાળકો ભણતા હતા, ઘણી બધી કોલેજો છે જેમાં જે એક્ઝામ ચાલતી હતી તેમાંથી પણ જે વિદ્યાર્થીઓ છે તેમને બહાર મોકલવામાં આવ્યા હતા. ઘણી તકલીફો છે ઊભી થઈ હતી અને પોલીસ દ્વારા પણ તમામ જગ્યા પર બે થી ત્રણ કલાક છે ચેકિંગ છે કરવામાં આવ્યું હતું. તેને લઈને હવે જે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. સાયબર દ્વારા ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને આગળ કાર્યવાહી છે તે સાયબર દ્વારા અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે.
આભાર મિહિર, માહિતી આપવા બદલ.